નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દુઃખદ સમાચાર, એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત પહેલાં BCCI શોકમગ્ન, દિગ્ગજ ખેલાડીનું નિધન. જી હા મિત્રો, એશિયા કપ બે હજાર પચીસ માટે BCCI ગમે ત્યારે ટીમની જાહેરાત કરી શકે છે. તેથી BCCI દરેક પોસ્ટ પર બધાની નજર છે. એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત થતાં તે જ પહેલાં બોર્ડમાં શોકમાં ડૂબી ગયું છે. BCCI સાથે સંકળાયેલા એક મોટા વ્યક્તિનું નિધન થયું છે. જી હા મિત્રો, જેના કારણે બોર્ડ શોકમાં વ્યક્ત કર્યો છે. BCCI સચિવ દેવજીત સૈકિયાએ પણ આ દિગ્ગજ ખેલાડીના નિધન પર શોક વ્યક્ત કર્યા અને તેમને યાદ કર્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો એંસી વર્ષની વયે અવસાન. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈના ભૂતપૂર્વ ભારતીય ઓલિમ્પિયન અને જાણીતા સ્પોર્ટ મેડિસિન નિષ્ણાત ડોક્ટર વેસ પેસના નિધન પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તેમણે ગુરુવારે સવારે એંસી વર્ષની વયે અંતિમ શ્વાસ લીધો છે. તેમણે ઓગણીસો બોતેરમાં મ્યુનિક ઓલિમ્પિક ટીમ ઇન્ડિયા માટે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. એટલું જ નહીં, તેમણે ઓગણીસો એકોતેરમાં હોકી વર્લ્ડ કપમાં પણ પોતાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જી હા મિત્રો, BCCI તેમને મીડિયા અને એડવાઇઝર તરીકેમાં શોક વ્યક્ત કર્યો છે અને લખ્યું છે કે ઓગણીસો બોતેરના મ્યુનિક ઓલિમ્પિકમાં ભારતમાં બ્રોન્ઝ મેડલ વિજેતા પુરુષ હોકી ટીમના સભ્ય ડૉક્ટર પેસ પ્રતિભા ધરાવતા ખેલાડી અને પ્રશાસક પણ હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.